નમસ્કાર મિત્રો. ધોરણ 10 અને 12 પાસ માટે એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ITBP Indo Tibetan Border Police દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ માટેની કુલ 128 જગ્યાઓ માટેની આ ભરતી છે. વધુ માહિતી જોઈએ તો એના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને જે અરજી કરવાની તારીખ છે એ છેલ્લી 10/9/2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો હેડ કોન્સ્ટેબલ, જેમાં ડ્રેસર વેટરનરી માટેની કુલ 9 જગ્યાઓ છે. કોન્સ્ટેબલ એનિમલ એટેન્ડન્ટ માટેની 115 જગ્યાઓ છે. કોન્સ્ટેબલ કેનલમેન માટેની 4, આ રીતે કુલ 128 જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો હેડ કોન્સ્ટેબલ માટે શું લાયકાત જોઈએ છે? તો વેટરનરીમાં પ્રમાણપત્ર એટલે કે ડિપ્લોમા કરેલ હોવું જોઈએ. કોન્સ્ટેબલ માટે એનિમલ એટેન્ડન્ટ માટે ધોરણ 10 પાસ અને કોન્સ્ટેબલ કેનલમેન માટે ધોરણ 10 પાસ ઓછામાં ઓછું હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા કેટલી છે? તો 18 વર્ષથી 27 વર્ષની ઉંમર મર્યાદા છે. એની અંદર નિયમો મુજબ જે કોઈ છૂટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટે કેટલી ફી ભરવાની છે? જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે 100 રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવશે? તો એના માટે સૌથી પહેલાં તો કૌશલ્ય પરીક્ષણ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યાર પછી તબીબી પરીક્ષા લેવામાં આવશે, એટલે કે મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે અને એના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. મતલબ કે પરીક્ષા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ ચેકઅપ આધારિત પસંદગી કરવામાં આવશે. અરજી તમારે કેવી રીતે કરવાની છે? તો ITBP માટેની જે ઓફિશિયલ વેબસાઇટ છે અહીંયાથી તમે નોંધી શકો છો અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે સીધા જ અરજી કરી શકો છો. આ વેબસાઇટ ઉપર જવાનું છે અને તમે સ્ટેપ મુજબ ઓનલાઈન અરજી કરી શકો છો. છેલ્લી તારીખ આપણે જોઈ લઈએ તો 10/9/2024 સુધીમાં તમારે એપ્લાય કરવાની છે, જે 12/8/2024થી ઓનલાઈન અરજી શરૂ થઈ ગયેલ છે. તો મિત્રો, આ હતી ITBP દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.